Hello મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. હું આવી ગયો છું મોટા વરાછા મિત્રો સાથે. તમારું ઇન્ટ્રોડક્શન તો આપો. ઇન્ટ્રોડક્શન કેમ? Rajdeep આયર. ભાઈ, તમે Rajdeep આયર છો. ફર્સ્ટ Vlog, ફર્સ્ટ નહીં, બહુ બધા Vlog આવી ગયો. મને નથી ખબર કયો Vlog હોય. આની આગળનો, આની પાછળનો Vlog છે. તો આપણે બેઠા છીએ અહીંયા શુક્લા બનારસી. આ છે આપણા મિત્રો, એક અહીંયા છે.
બે હે
તો ક્યાં જવાનું છે હેતભાઈ?
આ બે રૂપિયા
कौन है ये लोग? कहां से आते हैं ये?
ક્યાં જવાનું છે?
ગોપીન ગામ ભાઈ.
ગોપીન ગામ. ન્યા ન્યા જઈને શું કરશું?
પાસમાં સિક્કો નથી હો ભાઈ.
પાંચ નો શીખો ને, ન્યા જઈને શું કરશું એમ કહું.
ફોટા બોટા પાડશું ભાઈ.
ફોટા ફોટા દર વખતે ફોટા જ પાડવાના હોય ભાઈ.
હા ભાઈ, ભાઈબંધ મિત્રો સાથે રીલ બનાવશું.
રીલ્સ રીલ્સ બનાવતા મને નથી આવડતું,
કાયદેસર બનશે. શીખવાડી દેવું, શીખવાડી દેવું ભાઈ, રીલ્સ બનાવવાનું કાયદેસર શીખવાડવાનું.
મને શીખવાડવાનું છે રીલ્સ બનાવતા. ઓકે,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો આપણે જઈએ છીએ ગોપીન ગામ. તો ભાઈ હવે ક્યાં જવાનું છે?
ગોપીન ગામ. અને આપણે બધા જોડાયેલા રહીજો.
જોડાયેલા રહેજો, લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો.
સાહેબ કરી દો ભાઈ ચેનલ ને.
ઓલા પાછળ શું કરે છે?
પાછળ હું આ રિહામણે છે, આ ભાઈ રિહામણે છે, આ ભાઈ રિહામણે છે.
રિહામણે છે
જોવો
રિહાઈ ગયો ભાઈ.
આ જાનુડી
પિયુષ ઉર્ફે Pilo.
સીધો બે તો Rajdeep તું હાલે લાય હાલ.
તો હાલો ભાઈ, આપણે હવે જઈએ.
ચાલો
તો પોગી ગયા છીએ ગોપીન ગામ. તો આ છે ગોપીન ગામ, જૂની ને જાણીતું મોટા વરાછામાં આવેલું છે. કોઈ ન જોયું તો આવી જાજો. તો હવે ક્યાં જવું Het ભાઈ? ગાર્ડનમાં અંદર. તો હાલો જાય, બીજું હું તઈ નવીનમાં જોડાયેલા રહેજો. તે બીજું હું, હાલો ફૂલ ફૂલ જોડાવાનું કેતો
જોડાવાનું, મૂકવાનો સાથ નથી મૂકવાનો, ફૂલ સપોર્ટ દેવાનો છે. જોડે તો રહેવાનું જ છે.
આવી જાઓ એમ.
ગાડી તો લે ભાઈ, ગાડી
ગાડી તો ભૂલાઈ ગઈ.
આપણે બે હાલા.
કાંઈ નહીં, હાલો હાલ્યા જાય, બીજું શું હોય.
એવું નથી, એકચ્યુઅલીમાં માણસ જો ચાલે ને, જેમ બધું ચાલે ને એમ એનું સ્વાસ્થ્ય સારું રહે. એટલે માણસને સ્વાસ્થ્ય સારું રાખવા માટે છે ને હાલવું તો ખૂબ જ જરૂરી છે.
સ્વાસ્થ્ય
જો અમે હાલ્યા જઈએ છીએ તો તમે બધા હાલજો, બરોબર?
તમે બધા હાલજો. કેમ હાલવાનું આમ?
એમ નહીં, આમ જો આમ
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મારા દાદી જાય છે.
તો આવી ગયો છે ગેટ, તો જઈએ હવે અંદર.
હાલો ગેટમાં હાલો.
શું છે જોઈએ હવે આજે.
એટલે અહીંયા તો સોડિયાર છોકરા રમે છો, ઉપર ચડ્યા છે આ તો.
આ છે ગાર્ડન. કાકા બેઠા જો, કાકા બેઠા. આપણો છોકરો છે ને,
આપણો છે ને મારો ફૂલ મહેનત કરી.
કોનો છે? તારો. ફૂલ મહેનત.
હા, મહેનત નું ફળ છે, જોજો.
છોકરા જો માથે ચડી જશે. આ છે ગાર્ડન,
હા જોજો ભાઈ બંધો, આ મહેનત નું ફળ છે, એમને નથી આવતું.
મહેનત નો ફળ છે.
બધી વસ્તુ એમને નથી મળતી, મહેનત કરવી પડે, એનું ફળ છે આ.
જો ને કેવો તૈયાર થાય હાથમાં જો. હા હા,
ગાર્ડન છે, મોનપરી ગાર્ડન છે. આ પરેશભાઈ નું ગાર્ડન છે, મોણપરી ગાર્ડન.
શું છે ભાઈ? કોનું?
નામ છે મોનપરી ગાર્ડન, ગોપીન ગામ આવ્યું છે.
એવું નથી, ગાર્ડન નું નામ બીજું ક્યાંક છે, પણ આપણે ટૂંક સમયમાં મોણપરી ગાર્ડન કરવાનું છે.
મોણપરી કોણ છે? મોણપરી કોણ છે?
મોણપરી આ રી પરીઓની પરીઓની પરી, પરીઓની પરી મોણપરી
સોનપરી. સોનપરી કે મોણપરી? <laughs>
ગાર્ડન में ખૂબ સરસ રસ્તો છે. તો ચાલો, મજા આવશે.
જઈએ, ચાલો ચાલો.
ચાલો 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 ભાઈઓ, ચાલો
અહીંયા કઈ છે નહીં બહુ ખાસ, ખાલી ખાલી છે.
આવજો.
અમારી જેવા આવ્યા રાખે.
આ ખાલી આ હા અમારે શું હોય ને આવા જો ને
આગળ હાલે છે પીલું પરી.
એકચ્યુઅલીમાં એ ભાઈને છે ને વ્લોગમાં આવું ગમતું નથી,
ઈ ભાઈને લાગે છે શરમ. એમાં એકચ્યુઅલીમાં એવું છે, ઈ ભાઈને લાગે શરમ વ્લોગમાં આવતા.
એમાં એવું છે.
આપણું કામ તો એવું છે, આપણે જ્યાં હોય ને Vlog કરી દેવી ચાલુ, આપણને એવી કઈ લાગે નહીં શરમ ભરમ. માથે નાખમાં
હા ભાઈ જો ફૂલોનો વરસાદ કરે છે અમારી માથે. ઓલો ગાંડા કાઢે જાય છે, એ ગાંડો છે થોડોક, એનું બહુ ધ્યાનમાં ન લેવું, થોડોક મગજથી થોડોક અસ્થિર છે, અસ્થિર થોડોક મગજ અસ્થિર છે.
ઓલો ઓલા પડે તે બોલે એ ગાંડો છે થોડોક, એનું મગજ એનું મગજ થોડુંક ઢીલું છે, અસ્થિર. એ વાત સાચી છે.
તમા હાથો એવો જ હતો. એક વખત સ્કૂલે ગયો તે સાહેબે એક માર દીધી ને તે ભાઈને સીડી ખિસકી, તે સાહેબને ઉપાડીને એક માર દીધો.
फेंको फेंको अपनी पूरी शक्ति के साथ फेंको।
તે ઘરે બાપાને ખબર પડી ગઈ.
સપના માને ઈ ઈ
હા, તે ઘરે બાપાને ખબર પડી ગઈ. તાર પપ્પાને કે શીખવાડે.
જો Rajdeep આવું ન સાંભળી શકું.
હા પણ વાંધો નહીં. કેમ અલા મારો ભાઈ આ Vlog શરૂ છે એટલે નકર તો તને એવો કરારો જવાબ દેત ને. એમ ને ઈ બોલતો હશે તો હું આમ ફુવારા ઉડતા હશે ને એને તમે છે ને અત્તરની સ્મેલ નીકળે છે.
આ જો ગાંડો ગયો, જો ગાંડો.
ગાંડો ગાંડો જો કેવો દડે જો, કેવો દડે જો.
આ સોપાટી છે, કાંઈ છે નહીં આમાં.
લસણ
અમે સહી પાંચ જણા.
લે તો મારે ઈસા લસણ પટ્ટી ખાવી લે, હું ખાઈ લઉં.
લસરપટ્ટી, હા તો હાલો લસરપટ્ટી.
જો લે જો, તાર પપ્પા ક્યાંક ખોવાઈ ગયા લાગે.
Het મોણ પરા. Het સોન પરા એમ, સોરી મોણ પરા, મોણ પરા, Het મોણ પરા.
મોણ પર my son my son my son.
સન કોણ છે? પીલાના પપ્પા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બેટા નામ શું છે?
સુરો છે બટિયા તાર નામ? હા સુરો. ચાલો ભાગી ગયો એટલે ઈ છે પાકું સુરો સુરો.
દો રાખું ભાઈ.
रुको जरा, सबर करो।
એનામાં લસરપટ્ટી ખાવી છે.
હાલ તો હાલો જાય. લસણપટ્ટી ખાધી નથી, ખાઈ બતાવી એમ.
ગાંડી થોડીક આમ આમ ઓછી હલાય, ગાંડી થોડીક ઓછી હલાય.
તો એન્ટર થઈ ગયા છીએ ગાર્ડનમાં. આ ભાઈ ખાહે લસણપટ્ટી.
લસરપટ્ટી તૂટે નહીં તો સારું ભાઈ. તારી ગાંડ નહીં. આ આમાં તો મારું ઠાઠું ફીટ થઈ ગયું.
ટાટું ફીટ થઈ ગયું, આપણા લાયક નથી આ
હા, આપણા લાયક નથી. આપણે તો હાલો હિંચકો ખાવા જાય.
ઇસકો.
આપણા લાયક જો ઓલી મોટી લસરપટ્ટી છે.
હા, એ વાત સાચી.
તો જો ભાઈ, હું હિંચકો ખાઉં છું. આમ હિંચકો ખવાય, આમ કરીને આમ એ એ ગયો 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 ગયો, આમ આમ આ ગયો ગયો ગયો. હિંચકામાં થોડીક મજા ન આવી.
નો મજા આવી.
ના ના, આમાં એકચ્યુઅલી આ થોડુંક સસ્તા વાળું છે.
તો હાલો હવે આપણે ક્યાં હવે જાહુ, ક્યાં હવે આપણે
આપણે બહાર જાવી પછી ત્યાંથી કાંઈક આપણે આગળ વિચારવી ક્યાંક જાવ.
જોડાયેલા રહેજો, લાઈક સબસ્ક્રાઇબ કરતું ભૂલતા નહીં.
જોડાયેલા રહેજો ભાઈ, લાઈક સબસ્ક્રાઇબ. હા, આપણે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, બે હજાર થાય નહીં ત્યાં સુધી ઊભું નથી રહેવાનું.
હા, કન્ટિન્યુ. ફાઇટ ચાલુ થઈ ગઈ છે, જોડાયેલા રહેજો. કઈ ગયો. હાલો આપણે બ્લોગ બંધ કરી.
જોડાયેલા રહેજો. Prince ભાઈ થૂક વાળા હે.
આ સોનપરી, અરે આ સોનપરી એના મોનપરી ફોટા પાડે છે. અમે આવ્યા તે વૈયા ગયા, અમે આવ્યા તે વૈયા ગયા ભાઈ. તો ભોગી ગયા છીએ ઓક્સી બર્ગરમાં, યોગી ચોક વિસ્તારમાં આવેલું છે ઓક્સી બર્ગર. એ જ ને ભાઈ, એ જ ને. તો આપણી અંગતનાની છે દુકાન, આવી જાયજો. આપણું નામ દઈજો, કહી દે તો ઓક્સી બર્ગર નામ દઈ દેવાનું. Het ભાઈ કહી દો તો.
ઓક્સી બર્ગર આવી જવાનું.
આપણી જ શાખા, એટલે આપણી તો નથી, આપણા મિત્રની છે ટૂંકમાં. શું ખાવા આવ્યા છીએ ભાઈ? શું ખાવા આવ્યા છીએ? આવી જાય હમણાં કેતો.
હમણાં આવી જાય. ઓલાને લઈ લેજે ભાઈ.
Pilo Pilo શું કરે છો ન્યા? કેમ જોતો નથી હામું? Pilo હામું કેમ નથી જોતો? શરમાય છે છોકરો. કાંઈ નહીં, આપણાની જ છે.
ડીએમ કરો.
ડીએમ કરો
વગાડ નાખ્યો હવે ભાઈ.
Rajdeep ને, ડીએમ કરો બધા.
દુકાન ન મળે ડીએમ કરી દેવાનું.
હું આવી સાથે કેતો મૂંઝાતા નહીં.
આવી ગયું છે ભાઈ.
આવી ગયો છે ઓર્ડર. એ તે ઓર્ડર હજી અધૂરો આવ્યો છે, આવી જાય આખો ઓર્ડર.
આ શું છે? તારે નો ખાવ તો કાંઈ નહીં.
હા, હું છે? હા, હું છે? મેં પહેલી વાર ખાધો. આ હું છે? મને નથી ખબર.
ક્યાં ક્યાં દીપ
ક્યાં જવું છે ભાઈ? કાંઈ નહીં, જોડાયેલા રહેજો. હવે અમે ખાઈ લેવી, વાઈ લેવી, પછી જોડાયેલા રહેજો, પછી મળવી. હાલો, આવી ગયા છીએ પાછા ગોપીન ગામ. ઓક્સીમાંથી પાછા આવી ગયા છીએ અહીંયા ગોપીન ગામ વિડીયો ઉતારવા માટે, રીલ્સ ઉતારવા માટે.
ના ના, આઈ ટ્વેન્ટી લોકો જોવા ગયા હતા હમણાં.
આ લોકોને રીલ્સ ઉતારવાની છે.
અમારા મોહનપરી ભાઈને રીલ્સ ઉતારવી છે.
સોનપરી મોનપરી ને રીલ્સ ઉતારવાની. આ સોનપરી, આ મોનપરી.
ઓલી મોહનપરી.
ગોળ્યું.
શું છે?
પરેશ પરી છે.
ઘરે પરેશ પરી છે તમાકુ વાળી.
હા, મોહન પરી પરેશ પરી.
તો Rajdeep એમ કહે છે આ સોનપરી ઓલી મોનપરી. આ ભાઈ શરમાય છે બહુ હવે. આ તમાકુ પરી શરમાય છે બહુ. તો એવું નક્કી એવું નક્કી છે.
એવું નક્કી હે કે આ તમાકુ પરી હે ને એને રીલ્સ બનાવી છે તમાકુ પરી આજ ઘરે.
તમાકુ પરીને લાગે છે શરમ પણ.
ઓક્સીમાં ગયા ને તો એને તમાકુ પરી અમારે ખાવી દે, હવે નો
રીલ્સ તો ભાઈડા બનાવે કે આ ભાઈઓ માણા નો બનાવે કે મારા કલેજા
તમાકુ પર આ લે લે હા Prince, હા હા ટકા હા એમ
કલેજો હોવો પડે મારી જાન, જીગરમાં કલેજો હોય ને તો બધું થાય.
લે એ વાત તો હાચી કરી લે.
પછી અહીંયા સામાન પછી અહીંયા રાખે કાંઈ ન થાય.
એવું એવું બધું બોલો માં, એવું બધું બોલો માં. Vlog છે ભાઈ, Vlog માં અપશબ્દનું ઉચ્ચારણ ન કરવું ભાઈ કોઈ. બાતોમાં
માર માર લે ફોન માર લે માર મારો એટલે માર કેટલા સો માર્યા સો બટકા.
લાય હું મારું લાય. આ ભાઈ તો તૈયાર થઈ ગયા છે ગોડી બોડી ચડાવીને ગાડી. તું તુમારી ગાડી હે, તુમારી ગાડી હે.
ના ભાઈ, એ હમારી નહીં હે, હમારે ભાઈ કી હે.
હા પરેશ પરેગી. ટાઈમ થઈ ગયો છે, સાતક જેવા વાગી ગયા છે, છ સાત જેવા વાગી ગયા. અમારે આજનો દિવસ છે, બસ આ દિવસે આવું તો આવું જ બધું કરવી છે. ઓ ભાઈ એ બધું કરો માં. ઓ
Prince નો ફોન હે આપણો નથી.
Prince નો છે
અમારો ફોન તો ભાઈ તમે રીલ્સ બનાવવા લઈ ગયા, અમે શું કરવું હવે?
રીલ્સ Vlog.
હા, વાત નહીં થતી.
મારો ફોન પણ ઓલા પણ છે, શું કરવું છું અહીંયા. આ ફોન આપણો છે. Pilo શરમાય છે કેમ હે Rajdeep કેતો જરા.
એને ભાઈ ઓક્સીમાં ગયા તે ચીઝ તમાકુ વાળી ખાવી હતી, એ મળી નહીં. પછી હવે અમે શું કરવી?
એ બધું શું છે, આ બધું છે શું? આમ આમ મને તો કઈ સમજાવો.
એ ભાઈ બહુ અંગત એ નો કહેવાય ભાઈ.
તો હવે ટાઈમ થઈ ગયો છે, હવે આપણે Vlog કરીએ એન્ડ. આવતા Vlog માં જોડાયેલા રહેજો. જય શ્રી રામ. લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં.